ચાલો આજે આપણે DiwaliSpecial ઘુઘરા બનાવીશું. મીઠા ઘુઘરા સ્પેશિયલ દિવાળીમાં જ બનતા હોય છે. તો તેના માટે આપણે આજે એક બાઉલમાં એક મોટો વાટકો ચાળેલો લોટ લઈ લઈશું. ત્યારબાદ આપણે એમાં ઘીનું મોણ લઈશું. મોણ થોડું ચડિયાતું રાખીશું. 3થી 4 મોટી ચમચી ઘી લઈ લઈશું. ત્યારબાદ આપણે દૂધથી લોટ બાંધવાનો છે, એટલે દૂધની અંદર આપણે એક નાની ચમચી ખાંડ અને ચપટી મીઠું ઉમેરીશું. ત્યારબાદ આપણે દૂધમાં મિક્સ કરી લઈશું. ઘૂઘરાનું પડ થોડું સ્વાદિષ્ટ લાગે એના માટે આપણે ચપટી મીઠું અને ખાંડ ઉમેરીશું. ત્યારબાદ આપણે મેંદાના લોટની અંદર જે મોણ ઉમેર્યું છે તેને આપણે મેંદાના લોટ સાથે મિક્સ કરી લઈશું આ રીતે. ત્યારબાદ આપણે એક ચમચી એમાં સોજી ઉમેરીશું. ત્યારબાદ થોડું થોડું દૂધ ઉમેરી અને આપણે રોટલીનો જેવો લોટ બાંધીએ છીએ એના કરતાં થોડો કડક લોટ બાંધવાનો છે. થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને લોટ બાંધીશું. આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. ત્યારબાદ આપણે એક પેનમાં એક વાટકો ઘી ઉમેરીશું. ત્યારબાદ એક વાટકો એની અંદર આપણે રવો ઉમેરીશું. રવામાં આ રીતનું ઘી ચડિયાતું જ આપણે ઉમેરવાનું છે. ધીમા જ તાપે આપણે રવાને શેકવાનો છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે રવાને શેકવાનો છે. આ રીતનો આપણે રવો શેકી લેવાનો છે. ત્યારબાદ આપણે એને ઠંડો પડવા દેવાનો છે. હવે આપણો રવો ઠંડો થઈ ગયો છે, તો આપણે રવાની અંદર આપણે બધા જ મસાલા ઉમેરી દઈશું. તો આપણે ખાંડ ઉમેરી છે દળેલી, એક ચમચી ઇલાયચી પાવડર, એક ચમચી જાયફળ પાવડર, એક મોટી ચમચી કોપરાનું છીણ, પિસ્તા, કાજુ, બદામના ટુકડા, ચારોલી, દ્રાક્ષ બધું જ આપણે ઉમેરી શકીએ છીએ. ત્યારબાદ આજે મેં પેંડા લીધા છે, તમે આની જગ્યાએ માવો પણ શેકીને યુઝ કરી શકો. પેંડાને આ રીતે મેં ખમણી લીધા છે. બજારમાંથી માવો લાવીએ તો એને આપણે શેકીને ઉમેરવો પડે છે, પણ પેંડાને આપણે આમ સીધા ઉમેરી લેવાના છે. બધો જ મસાલો આ રીતે મિક્સ કરી લેવાનો. ત્યારબાદ આપણે મેંદાનો લોટ જે બાંધેલો હોય છે એના આપણે આ રીતના લુવા લઈ લઈશું. આ રીતે આપણે વણી લઈશું. આપણે આજે હાથેથી ઘુઘરા બનાવીશું, મોલ્ડથી પણ બનાવી શકાય. આ રીતે આપણે મસાલો ભરી દઈશું. ત્યારબાદ એને આ રીતે પહેલાં બધી સાઈડથી આ રીતે આપણે પહેલાં પેક કરી લઈશું. પેક કરવા માટે પાણી પણ યુઝ કરી શકાય. આજે મેં પાણી યુઝ નથી કર્યું. આ રીતે મેં કાંગરીનો શેપ આપી દીધો છે. આ રીતે ના આવડે તો આપણે મોલ્ડથી પણ બનાવી શકીએ છીએ. આપણા ઘુઘરા તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ આપણે તેલમાં તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે અને ધીમી રાખવાની કારણે આપણા ઘુઘરા ખુલતા નથી. આપણા ઘુઘરા આ રીતના આપણે ગોલ્ડન બ્રાઉનના.